અરવલ્લી જિલ્લામાં વરસાદે વિરામ લીધો, પરંતુ ખાડાઓએ વિરામ નથી લીધો. વાત કરવામાં આવે તો મોડાસા શામળાજી સ્ટેટ હાઈવે, જ્યાં એક એક ફૂટના ખાડા પડતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરથી શામળાજીને જોડતો સ્ટેટ હાઈવે બિસ્માર બન્યો છે. હાલ વરસાદે વિરામ લીધો, પરંતુ હાઈવે પરના ખાડાઓએ વિરામ નથી લીધો. મોડાસા શામળાજી 35 કિલોમીટરનો આ હાઈવે છે, જ્યાં હાઈવે પર આવેલ મરડિયા, ઇસરોલ, જીવનપુર, ખોડંબા સહિત અલગ અલગ જગ્યાઓ પર એક એક ફૂટના ખાડા પડ્યા છે. વાહન ચાલકો પરેશાન બન્યા છે. જ્યાં પહેલા આ રસ્તા પર ખાડા નહોતા, ત્યારે મોડાસાથી શામળાજી જતા એક કલાક જેટલો સમય થતો હતો. હવે મસમોટા ખાડા પડતા હવે સમય વધી ગયો છે, જ્યાં 2થી 2.5 કલાક જેટલો સમય થાય છે. વાહન ચાલકો પરેશાન બન્યા છે. હવે થોડા દિવસમાં અંબાજી ભાદરવી પૂનમ માટે પગપાળા સંઘ શરૂ થશે, જ્યાં આ હાઈવે પરથી લાખો પદયાત્રીઓ પસાર થશે, ત્યારે અનેકવાર ખાડા ટાળવા વાહન ચાલકો ઘણીવાર પદયાત્રીઓનો ભોગ લેતા હોય છે. ત્યારે આ વખતે ખાડા મોટા પડતા યાત્રીઓને મુશ્કેલી પડી શકે છે. ત્યારે સ્થાનિક તેમજ વાહન ચાલકોની માંગ છે કે રોડ ઓથોરિટી દ્વારા રસ્તાનું સમારકામ કરવામાં આવે.
અરવલ્લી જિલ્લામાં સતત 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. આજે રાજ્ય ધોરીમાર્ગ નંબર 5 ઉપર મોડાસાથી શામળાજી ઉપર તમે જોઈ રહ્યા છો. અરવલ્લી સમાચારની ટીમ ગ્રાઉન્ડ ઝીરો ઉપરથી બતાવવા જઈ રહી છે. અહીંયા 4થી 5 ફૂટના ખાડા રાજ્ય ધોરીમાર્ગ ઉપર પડેલા છે. અહીંયા ટોલ વસૂલવામાં આવે છે વાહન ચાલકો પાસેથી, પરંતુ રોડ અહીંયા અમે શોધવા આવ્યા હતા પણ ખાડા મળ્યા છે. અહીંયા ખાડાનું સમારકામ કરવા માટે વાહન ચાલકોની માગણી છે. અમિત ઉપાધ્યાય, અરવલ્લી સમાચાર, અરવલ્લી.